આજે વાત કરું તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો sonalika tractor વેચાવા માટે આવેલું છે. વિડીયોમાં તમે જે sonalika DI740 tractor જોઈ શકો છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Running condition, self start tractor તમને જોવા મળી જશે. sonalika tractor ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાતો તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરું સોનાલિકા DI740 ટ્રેક્ટરની, તો એકદમ પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન તમને સારા જોવા મળી જશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે 2004નું, જે તમે sonalika DI740 tractor વિડીયોમાં જોઈ શકો છો. 2007નું મોડલ તમને જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર તમને જોવા મળશે. ચારે ચાર ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. ટાયરની કન્ડિશન પણ વિડીયોમાં તમે ક્લિયર કટ જોઈ શકો છો. બાકી તમને જે કન્ડિશન વિડીયોમાં ટ્રેક્ટરની જોવા મળે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. સેલ્ફ સ્ટાર્ટમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ઓછી કિંમતમાં આપી દેવાનું છે ભાઈને આ tractor, Sonalika DI740 tractor. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 90,000. માત્ર ને માત્ર 90,000 કિંમતમાં આ sonalika tractor વેચી દેવાનું છે. ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર એકદમ સારું છે, ગેર હાઇડ્રોલિક અને એન્જિન સારા છે. સેલ્ફ સ્ટાર્ટમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કિંમત ભાઈ રાખેલી છે 90,000. માત્ર 90,000 કિંમતમાં જ આ ટ્રેક્ટર આપી દેવાનું છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે, મહેશભાઈનો. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો આટકોટ મહેશભાઈ પાસે જોવા મળશે. આટકોટમાં તમને આ ટ્રેક્ટર સોનાલિકા મહેશભાઈ પાસે જોવા મળી જશે. મહેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લે.